નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જ્ઞાન સહાયક ભરતી પ્રાથમિકમાં જે ગ્રાન્ટેડની આવી છે, તો તેમાં આજે આમ જોઈએ તો જ્ઞાન સહાયકનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ મિત્રો જાહેર થઈ ગયું છે. તો તમે ના જોયું હોય તો તમે વેબસાઇટ pregyansahayak.ssgujarat.org જેવું તમે ઓપન કરશો મિત્રો, તો આ વેબસાઇટમાં તમને મીડિયમ વાઇઝ તમને શાળાઓનું લિસ્ટ મળશે. બીજું કે કયા વિષયમાં કેટલા ઉમેદવારો છે તો એ વિષયની તમને પીડીએફ જોવા મળશે. એમાં તમને જ્ઞાન સહાયક ભરતીમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો, એની પણ તમને માહિતી તેમાં મળી રહેશે મિત્રો. બીજું કે શાળા પસંદગી કઈ રીતે પ્રોસેસ એની કરવાની હોય છે મિત્રો, તો હવે આપણે એ તમામ માહિતી મિત્રો પછીના વિડીયોમાં તમને એ માહિતી સાથે વિડીયો મૂકીશ મિત્રો. તો આજે આ જ્ઞાન સહાયક પ્રાથમિક ગ્રાન્ટેડમાં જે કાંઈ જગ્યાઓ આપણી સામે આવી છે મિત્રો, તો આ જ્ઞાન સહાયક પ્રાથમિકમાં ગ્રાન્ટેડમાં 1થી 5મા ધોરણમાં કેટલી જગ્યાઓ છે, 6થી 8માં કયા કયા વિષયમાં કેટલી જગ્યાઓ છે, આમ આપણે કુલ જગ્યાઓ મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને આ જ્ઞાન સહાયક મેરિટ લિસ્ટમાં તમારો કેટલો નંબર છે, કેટલી જગ્યાઓ છે, તો તમારે આ જ્ઞાન સહાયકમાં કેવું રહેશે તો તેના પરથી તમને ખ્યાલ આવી જશે મિત્રો. તો જોઈએ આપણે તો વાત કરીએ મિત્રો, તો જ્ઞાન સહાયકની વાત કરીએ તો જ્ઞાન સહાયકમાં પ્રાથમિકમાં જો ગ્રાન્ટેડમાં 2024-25ની વાત કરીએ મિત્રો, તો કયા વિષયમાં કેટલી જગ્યાઓ ખાલી છે તો તે આપણે એક માહિતી મેળવી મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, જો ધોરણ 1થી 5ની વાત કરીએ મિત્રો તો કુલ 312 જગ્યાઓ ખાલી છે મિત્રો. હવે 6થી 8ની વાત કરીએ તો તેમાં સૌપ્રથમ ભાષામાં જોઈએ તો 40 જગ્યાઓ છે. ગણિત વિજ્ઞાનની વાત કરીએ મિત્રો તો ગણિત વિજ્ઞાનમાં 249 જગ્યાઓ છે. અને જો સામાજિક વિજ્ઞાનની વાત કરીએ મિત્રો તો સામાજિક વિજ્ઞાનમાં 130 જગ્યાઓ છે. તો એકંદરે 1થી 8ની વાત કરીએ જ્ઞાન સહાયક પ્રાથમિક ગ્રાન્ટેડમાં તો મિત્રો 731 જગ્યાઓમાંથી આ ભરતી મિત્રો આવી છે. તો હવે તમે વિષયવાર પીડીએફ દ્વારા તમે મેરિટ ક્રમાંક પણ જોઈ લીધો છે, જગ્યાઓ પણ તમે જાણી લીધી. તો હવે તમે પોતે અંદાજ કાઢી શકો છો કે આપણો કેટલો મેરિટ ક્રમાંક હોય તો આ જ્ઞાન સહાયકમાં આપણે લાગી શકીએ મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ જ્ઞાન સહાયક પ્રાથમિક ગ્રાન્ટેડમાં જે ભરતી મિત્રો થવાની છે તો તેની 1થી 5 ધોરણમાં કેટલી જગ્યાઓ છે અને 6થી 8માં ભાષામાં, ગણિતમાં અને સામાજિક વિજ્ઞાનમાં કેટલી જગ્યાઓ છે મિત્રો એ તમે જાણી મિત્રો.
તો હવે આગળના વિડીયોમાં મિત્રો, આપણે જે કાંઈ આ જ્ઞાન સહાયકમાં શાળા પસંદગી કઈ રીતે કરવાની, જે કાંઈ નવી ડિટેલ હશે મિત્રો, એ તમામ માહિતી મિત્રો હું તમને હવે પછીના વિડીયોમાં તમામ માહિતી મિત્રો સમજાવીશ. તો આશા રાખું કે આપને આ જ્ઞાન સહાયકની ખાલી જગ્યાઓ વિશે જે કાંઈ આંકડો મળ્યો સારી લાગી છે મિત્રો. તો મળીએ હવે આપણે નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.